જય માતાજી મિત્રો, આજના નવા બ્લોક વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો બ્લોક છે સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં આપણે બ્લોક વિડીયો ચાલુ કરી દીધો છે, તો બનારો આપણા વિડીયોમાં. તો બંને તમને આખો નજારો બતાવીએ છીએ. વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે, તો તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. ગુડ મોર્નિંગ બધાને. તો ફર્સ્ટ ક્લાસ લોકેશન, દન ઉગી ગયો છે અને વરસાદ ચાલુ છે. તો મિત્રો, હાલ વરસાદ ચાલુ છે થોડો થોડો, અને જો દિવસ ઉગી ગયો છે અને વરસાદ ચાલુ છે. તો જોઈ શકો છો મિત્રો, વરસાદ અત્યારે હાલ ચાલુ છે. આ છે માં ચેહર માતાનું મંદિર. તો સવાર સવારમાં બધાને લાઈક કરી દેજો ચેહર માતાના નામની. આજે રવિવારનો દિવસ છે, તો આ વિડીયોને ખૂબ સપોર્ટ કરજો. કાલે આઠમનો મેળો હતો, પણ આપણે મેળામાં ગયા નતા અને વરસાદ ફૂલ તૈયાર ચાલુ થઈ ગયો છે. જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ લોકેશન છે. તો તમને લોકેશન બતાવવાનો પ્રયત્ન કર્યો છે. વરસાદ બહુ દિવસ પછી આવ્યો છે. જોઈ શકો છો, વરસાદ ચાલુ છે અત્યારે. જોરદાર વરસાદ તૈયારી થઈ ગઈ છે, ગાજવીજ સાથે તૈયાર પડવાનો છે. તો હવે સવારમાં બધાને રામ રામ. આપણા વિડીયોને ખૂબ સપોર્ટ કરતા રહેજો મિત્રો. જોઈ શકો છો, એકદમ વાતાવરણ કેવું થઈ ગયું છે. જય માતાજી. તો સવાર સવારમાં આપણા બ્લોકમાં ખૂબ સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.